ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો પચાસથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પોનું મારેલ નથી. સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર એકનું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે ફક્ત એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. બે નંબર ઉપર મહિન્દ્રા બોલેરો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. શોરૂમ કન્ડિશન ગાડી આવેલી છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું મોડલ છે. માલિકી કિંમત ફક્ત રાખેલી છે એક લાખ સાઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બોલેરો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, ગામ ભગવાનપુરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર પાવરટેક ચારસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો પંચાણુંથી સો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી છત્રી, નવી બેટરી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે ફક્ત બે લાખ રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ, જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વનરાજભાઈ પાસે. વનરાજભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ચાર નંબર ઉપર વેગેનર ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. સાવ સસ્તી ગાડી આવેલી છે આપણી ચેનલ ઉપર વેચવા. ટાયરની વાત કરીએ તો નેવુંથી સો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પાર્સિંગ બે હજાર ઓગણત્રીસ સુધી ચાલુ. મોડલ બે હજાર પાંચનું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે ફક્ત નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ વેગેનર ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, ગામ મહેસાણા ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ન્યૂ હોલેન્ડ છત્રીસો ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ, તેરથી પચાસ ટકા ટાયર જોવા મળશે. પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, બે ઓનર, એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે ફક્ત ત્રણ લાખ દસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ રહેવાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં પોઈન્ટ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દોસ્તારની જાહેરાત થઈ હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.